મિત્રો, ઘર ઘરાવ ગાડી સાવ પાણીના ભાવે વેચવાની છે. તમારું બજેટ માત્ર ત્રણ લાખ હોય અને તમારે એકદમ લક્ઝરિયસ કાર લેવી હોય, એકદમ દેખાવમાં સારી હોય અને એન્જિનમાં પણ પાવરફુલ હોય, સ્મૂથ ગાડી હોય, એવરેજમાં પણ સારી અને ત્રણ લાખમાં આ ગાડી તમારે લેવાની હોય તો તમે લઈ શકો છો. આ ગાડી તમે અત્યારે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ક્યાંય પણ સડો નથી, કોઈ પણ જાતનો ફોલ્ટ નથી અને નોન એક્સિડન્ટ, એક્સિડન્ટ પણ થયેલું નથી. આ ગાડી ત્રણ લાખમાં આશીષભાઈની ગાડી મળી જશે. સ્વિફ્ટ ગાડીની ટોટલ માહિતી આગળ હું તમને આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર અને ઝેડડીઆઈ ગાડી છે, એકદમ અત્યારે ખૂબ જ માર્કેટમાં છે. મોડલ છે બે હજાર બારનું અને ડીઝલ એન્જિન જોવા મળશે અને થર્ડ ઓનર ગાડી છે. વીમો ફૂલ જોવા મળશે, વીમો કમ્પ્લીટ છે અને તમે જોઈ રહ્યા છો એકદમ ઓછી ચલાવેલી ગાડી છે અને મેન્ટેનન્સ પણ બિલકુલ નથી. સારી ગાડી, એન્જિન પણ પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. ફૂલી લોડેડ, ફૂલી ઓલ જે સિસ્ટમ છે તે બધી વર્કિંગ જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ કરીને લઈ શકો છો. પહેલાં કારના માલિકનો કોન્ટેક કરો, આશીષભાઈ કિંસુભાઈનો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ તો આશીષ કિંસુભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કાર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. કારની અંદર વન કી જોવા મળશે, એસી પાવરફુલ કન્ડિશનમાં અને પાવર વિન્ડો, પાવર સ્ટેરિંગ, ચારે ચાર ટાયર નવા છે અને ટોટલ વસ્તુ કમ્પ્લીટ જોવા મળશે. લેધર સીટ કવર છે, સેન્ટ્રલ લોક છે, રિમોટ સાથે જોવા મળશે. તમે જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે અને સસ્પેન્શનનું ટોટલ વર્ક કમ્પ્લીટ જોવા મળશે. તમે એક વખત ટેસ્ટ ડ્રાઈવ પણ કરી શકો છો. કિંમત ફિક્સ રાખવામાં આવી છે. તમને આ કાર છે તે ત્રણ લાખમાં મળી જશે, જેમાં કિંમતમાં ફેરફાર નહીં થાય. ત્રણ લાખ કિંમત ફિક્સ રાખેલી છે. હવે તમારે આ કાર લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ કાર તમને જેતપુર અમરનગર રોડ ઉપર જોવા મળશે. કાર લેવી હોય તો આશીષભાઈ કિંસુભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. આશીષભાઈ કિંસુભાઈના છન્નું આઠ ઓગણએંસી અથવા એકાસી બે છ્યાસી વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.